જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જશો. તો મિત્રો, સવાર સવારમાં જે તો સાત ને દસ થઈ છે અને દિયોદર બસ જવું જ છે. દુકાન બાજુ આવી ગયા છીએ, તો બસ હવે ટિફિન તૈયાર થાય તો થઈ રહેવા નીકળીએ. સાડા સાતે બસ આવે છે. અહીંયા દુકાને આવી ગયા છે. જય મહાકાળીમાં. દુકાન અત્યારે ખોલી દીધી છે ઘંટીને બંને. તો હવે થોડો સમય પછી હવે હજુ મહેમાન આવતા જશે. મહેમાન આવે એટલે હેડું. સાડા સાત પછી બસ આવે છે, એટલે કોઈ જલ્દી જતા નથી. તો ચલો મિત્રો, ફટાફટ દુકાને થોડો સામાન લેવાનું છે, લઈ લઈએ ને પછી જઈએ. આમ તો સ્ટેશન બાઇક લઈ જઈએ છીએ, જ્યાં તો ફક્ત પાંચ મિનિટ થાય. તો ચલો મિત્રો, હવે મળીએ સીધા હોસ્પિટલે જઈને. તો મિત્રો, પાટણ આવી ગયા છે, ભણિયો આવી ગયો છે અને હવે હોવા અને હવે જઈ રહ્યા બસ સ્ટેશન.
મોડું થઈ જાય ભાઈ. હવે મોય આવી ગયો હો. હોવે. ગીતા હોસ્પિટલ.
હવે હોસ્પિટલે જઈ રહ્યા છીએ. ભણ્યા બાઇક લઈને આવ્યા હતા?
હોવે જ ગીતા.
મિત્રો, ઠંડીનું ભણ્યો બાઇક લઈને આવ્યા આટલા બધા. ચલો હવે મળીએ સીધા હોસ્પિટલે જઈને. હોસ્પિટલમાં આવ્યા છીએ અને બસ લિફ્ટમાં બેસી ગયા છીએ અને હવે બસ આપણી ડ્યુટી ચાલુ થઈ શરૂ થઈ ગઈ છે. તો ચલો હવે મળીએ સીધા થોડા સમય પછી, કારણ કે કપડાં વપડા ચેન્જ કરીને હવે જઈશું આઈસીયુમાં. તો મિત્રો, જમવા માટે આવી ગયા છીએ અને વાગી ગયો છે એક. અમારે ભણવા જો આવતું હાલ જો આ બંનેની તૈયાર કરીને બેઠા જો.
લે લે ફટાફટ કરે.
તો ચલો મિત્રો, ફટાફટ જમી લઈએ. મને થોડો ભૂખ લાગી છે. ભણે સાહેબ રાઉન્ડ ઉપર આવ્યા છે, હવે ગયા છે. તો ચલો મિત્રો, જમી લઈએ.
ઉંબાડી નથી લઈ લો યાર. એ કે બે જવાનું લઈ લો.
ચલો તો મિત્રો, મળીએ હવે થોડા સમય પછી. તો અમે ગયા હતા એક પેશન્ટને પરિસેવાની હોસ્પિટલમાં એન્ડોસ્કોપી કરાવવા, ત્યાં જઈને આવી ગયા છીએ. તો અમારે જેનું બ્લડ બધું સાથે લઈ ગયા હતા. મિત્રો, હવે આપણે પાંચ વાગી ગયા, પાંચ ને પચીસ થઈ ગઈ છે. આપણી ડ્યુટી પૂરી થઈ ગઈ છે, હવે જઈ રહ્યા છીએ ઘરે. બસ પાટણથી હવે નીકળી જ ગયા. તો મિત્રો, હવે બસ સ્ટેશને ઉતર્યા છીએ, ચેખલા બસ સ્ટેશને ઉતરી ગયા છીએ. આજ તો બહુ હજી તો ઘણો અંધારો થયો નથી અને બસ ચેખલા ઉતારી દીધા છે ને. આજ તો બસ બહુ જલ્દી આવી અને એક્સપ્રેસ હતી એટલે ફટાફટ લાવી દીધા. શિવરીથી પણ સાધન જલ્દી મળી ગયા, ફટાફટ ઘરે આવી ગયા છીએ. અને બસ કલાક જેવું થયું છે. હજુ તો મંત્રી સાહેબની ડેરી આવ્યા છીએ, તો અહીંયાથી તો સાધન મળી રહેશે, નહીં તો લેવા આવશે, ફોન કરશું. તો ચલો મિત્રો, હવે જઈએ ઘરે અને મળીએ હવે થોડા સમય પછી.
મંત્રી સાહેબને આપણે ગાડી લાગેલી છે, લાગે હવે દૂધ લઈને હેડવાન રહે. તો ચલો આપણે પણ જઈએ હવે ઘરે. તો મિત્રો, પાટણથી ઘરે આવી ગયા છે. ઘરે બસ નાહીને આવી ગયા છે દુકાન બાજુ. તો મિત્રો, દુકાન બતાવવાની હતી એટલે દુકાન બાજુ આવી ગયા છે. તો મિત્રો, તારું એકદમ ભરપૂર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એટલે હવે કોઈ એટલા ગ્રાહક આવશે નહીં, એટલે દુકાન પર બતાવી દઈએ. દેના જો અમુક રહી ગયા છે જે ગ્રાહક લેવા આવ્યા લાગતા નથી. તો જોઈ શકો છો, અંદર મૂકી દીધા છે અને દુકાનનું તો શટર બતાવી દીધું છે. હવે ઘંટી પણ બતાવીને જઈએ ઘરે, કારણ કે જમવાનું હજુ હવે જ છે. જય શ્રી મહાકાળી. તો મિત્રો, આજના બ્લોગમાં આટલું. હવે મળીશું કાલે નવા બ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.